હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે એક ભરતી મિત્રો આવી ગયા છીએ, તો એના વિશે આપણે ડિસ્કસ કરીશું મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો મિત્રો, આપણે આજે વાત કરવાની છે તો ગુજરાત સુરક્ષા ગાર્ડ ભરતી છે, એની માટે અરજી છે મિત્રો મંગાવવામાં આવી છે, એના વિશે ડિસ્કસ કરવાના છે. તો વીડિયો પૂરો નિહાળો. તો વાત કરીએ, ગુજરાત સિક્યોરિટી ગાર્ડ માટે ભરતીની જાહેરાત કરેલી છે. અરજી છે એ પણ કન્ટિન્યુ મિત્રો ફોર્મ ભરવાના શરૂ જ છે. કઈ જગ્યાએ તમારે અરજી કરવાની છે એ પણ આપણે જરીક ડિસ્કસ કરી લઈએ. તો ગુજરાત સિક્યુરિટી ગાર્ડ ભરતી બે હજાર ચોવીસ માટે ધોરણ દસમું પાસ હોય ને તો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. બે હજાર ચોવીસની મોટી ભરતી મિત્રો કહી શકાય. સત્યાવીસ જૂનથી ફોર્મ ભરવાના મિત્રો શરૂ થઈ ગયા છે અને છેલ્લી તારીખ કેટલે સુધી ફોર્મ ભરવાના છે એ પણ આપણે વાત આગળ કરવાના છે મિત્રો. તો ખાસ કરી અને આપણા પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો આમાં પગાર ધોરણ છે મિત્રો આઠ હજારથી લઈને દસ હજાર રૂપિયા છે, તમને પગાર ધોરણ છે એ મળી શકે મિત્રો. તો આ પણ પગાર પણ સારો કહી શકાય, કારણ કે જાજુ એમાં કંઈ કામ બહુ હોય નહીં. આગળ વાત કરીએ, સંસ્થા છે એપ્રેન્ટિસશીપ ઇન્ડિયન, ચોકીદારની ભરતી છે, પોસ્ટ સંખ્યા બે છે, ઓનલાઈન અરજી માટે છે. છવ્વીસ જુલાઈ છે એ છેલ્લી તારીખ છે. અહીં પગાર ધોરણ પણ આપેલું છે અને નોકરીનું જોબ સ્થાન છે સાબરકાંઠામાં છે મિત્રો. ને આ નોકરી છે મિત્રો ખાસ કરી સરકારી નોકરી છે, એટલે ખાસ કરીને યાદ રાખવાનું, સરકારી નોકરી છે. આગળ વાત કરીએ સિક્યુરિટી ગાર્ડ માટે, તો અહીંયા છે આપણે ધોરણ દસમું પાસ રાખેલું છે અને ઓછું અને બાદ પસંદગી પ્રક્રિયા વૃંદાવન રોડ, પોસ્ટ દલપુર અને નિર્મુખ છે પતાંગ શહેર, અને પિનકોડ આપેલો છે અને જિલ્લો સાબરકાંઠામાં છે મિત્રો. તમારે જવાનું રહેશે ઇન્ટરવ્યૂ માટે ખાસ કરી. અને આપણે વાત આગળ કરી એ પ્રમાણે છે મિત્રો, સત્યાવીસ જૂનથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ અને છવ્વીસ જુલાઈ સુધી આના ફોર્મ છે એ ભરાવાના છે. અને એપ્ટિસ એપ્રેન્ટિસશીપ ઇન્ડિયન માટે સત્તાવાર વેબસાઇટ મિત્રો છે, એના પર જઈ તમારે ફોર્મ ભરવાનું છે, અહીંયા આપેલું છે. તો ખાસ કરી અને આ વેબસાઇટની મુલાકાત તમારે અવશ્ય લેવાની રહેશે, ત્યાંથી બધી માહિતી તમને એપ્લાય બધી માહિતી ત્યાંથી મળી રહેશે. અને ખાસ કરી સિક્યોરિટી ગાર્ડ માટે જે સ્ટેપ બાય સ્ટેપ ઓનલાઈન અરજી પ્રોસેસ માટે ખાસ કરી અને સરળતાથી માહિતી તમને મળી રહે એના માટેનો અમારો મિત્રો ખાસ કરીને પ્રયત્ન છે. કોઈ પણ ભરતી મિત્રો આવે એટલે તાત્કાલિક સેમ અમારી ભરતી અપડેશન પછી અપડેટ કરતા હોય છે, એટલે તમને માહિતી છે એ મળતી રહે મિત્રો. અને ખાસ કરી સુરક્ષા ગાર્ડ સૂચના માટે સત્યાવીસ તારીખે શરૂ અને સુરક્ષા ગાર્ડ માટે છે સત્યાવીસ જૂનથી જે પ્રોસેસ શરૂ થઈ ગઈ અને છવ્વીસ જુલાઈ છે એ છેલ્લી તારીખ છે. અને છેલ્લી તારીખ સુધીમાં મિત્રો તમારે ખાસ કરી અને ફોર્મ જે મિત્રોને રસ ધરાવતા હોય એને ફોર્મ એપ્લાય કરી દેવાનું રહેશે. અને આગળ વાત કરીએ તો ગુજરાત સુરક્ષા સિક્યુરિટી ગાર્ડ માટે ખાસ કરી પસંદગી પ્રક્રિયા મિત્રો ખાસ કરી તો એક્ઝામ અને લેખિત પરીક્ષા વિના, એટલે તમારે ડાયરેક્ટ જવાનું રહેશે જગ્યા અને ઇન્ટરવ્યૂ આપી ગયો એટલે મિત્રો તમારું સિલેક્શન છે કઈ રીતે કરવું એના પર નક્કી કરે. પણ ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે, એટલે આમાં કોઈ પણ જાતની એક્ઝામ અથવા પરીક્ષા મિત્રો નથી, કોઈ પણ જાતની ફી પણ નથી મિત્રો. તો એક સારી બાબત કહી શકાય. આ રીતના વીડિયો હતો. વીડિયો સારો લાગે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીને.